મારે ભાઈ બંધ દાદા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
હા, સુખ શાંતિ ખરેખર આમ તો ભગવાનના પ્રતાપ સોળીઓ બે બે મારા ઠેકાણા કરી નાખીએ. અવસર સોળીઓના થઈ ગયા, પણ આ મારા એકના એક છોકરો છે ને, એનું છે હકું થતું નહીં આમ. એની મારે ચિંતા છે. ઘણાને કીધું, તમે જોવો તો ફરી ફરીને ઘણાને કીધું, પણ કોઈ જી આમ નક્કી નહીં કરાવતું. મારા છોકરો ખરેખર ખાલી ઉંમર લાયક થઈ ગયો છે. કોકને હગું કરાયું હોત તો સારું હતું. અને આ બધી ચિંતા ચિંતા તો મારી બાજરી બધી પલળી હતી ઉનાળામાં તો. હાલ તો ખાવા જોગા નહીં લીધી. આ બધું હેતરમાં ઉજી ગયું. અને આ સાજને બહાર જોવો કે આ ફોદા ઉડી ગયા બધા સાજના. આમાં શું કરવાનું? ચિંતા ભાઈ ચિંતા ચિંતા ઘણી ચિંતા છે મને તો. એમાં મારા છોકરાએ તો ઘણી ચિંતા, એટલે કોઈ હજ બારી ચિંતા છે. મારો મારો તો ઘણો બહાર એલો છે, તે કાલે જ ઘેર આવ્યો છે અને ભણે ઘણી ઘણો હોશિયાર બન્યો છે. અમે હેતરામાં લગભગ ઓટો મારો તો મારા નક પાછું એનું ઠેકોણ નહીં પાછું અને ના આવે પાછું. મને પૂરા તપાડી નાખવા દેજે પેલા. આમાં આ કોરું કાઢી છે તો વળી. ઓહો, આવ્યો તો ખરો લે. કેમ આવ્યો? બોલવા તો બાધા. તું તો ત્યાં મુંબઈ હતા તો સારું હતું.
ये खेत में क्या कर रहे?
ખેત મેં અમે તમારે તો શું કે અમે તમે બોલો છો મને ખબર નહીં પડતી પાછી. તમે એવું બધું ભણ્યા છો તે હમુને મને ખબર નહીં પડતી. અને આટલું બધું પાવરફુલ ભણ્યા પછી કે તમારો હગો છે નહીં થતો થતો હું છે તમારા કપાળમાં કોઈ ભમરાતું પાછો આ તો કોઈ નહીં કરે. આમાં આવે છે હમણાં કશું નહીં કરે પાછો ઘેર આવવાનું કોઈ હુસશે નહીં પાછું. આવું કોમ તેનું ફાવશે નહીં. આવું ફાવશે કોમ તને? જો હમણાં નહીં બોલો પણ ખબર આવું ભણેલો છે એટલે નહીં ફાવવાનું. હેડ અમે પર તું એ એ તો અમે ઘેર આરામ જ કરશે તો તમે ઊંઘો શાંતિ થઈ જો હો. એ તો અમુક શોખ મારો શોખ ભાર લઈ પછી હગા નહીં કોક કઈ હગું કરાવવું પડશે ને કાઢે અમુલા ઓઢા ફરશી. એટલે મારો શોખ કોકને કોક વાત કરાવવી પડશે અમે પેલા ગોવા.
નેજી નેજી થાકી ગયો હું તો ખાલું સુનચાવો. અને એક તો પાછો મારો બેટો મારા બેટો છોકરો કુંવારો છે, એક તો એને મારા ચોક પહેનાવો પડશે ને હગું છે ઠોકવા જવું પડશે પાછો.
કાકા મજામાં?
હે હા, મજા મજા. હા,
હા હા, હારા કપા કર્યા તમે હો.
કપા તો હારા સાથે કોઈને ટ્રેક્ટર વાળો આવતો નહીં યાર.
એવું છે એમ?
હા હા,
હા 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 હા,
અને એક તો ઉછાટ પાછો મારા છોકરાનો છે યાર, હગું છે થતું નહીં, કોઈ કરાતું નહીં યાર.
એવું છે એમ?
હા હા,
ઓહો, તો તો પછી મારે તો શું હોગવા જવાનું તો સજ નહીં. ઓ આમાં સોલો કરવા આવી છે લક્ષ્મી, એમાં તો હું ચિંતા છે. હું છે કેટલા છે છોકરા તમારા?
મારા છોકરો યાર એક છે એક છે.
હું નામ છે તમારું?
અને મારો બરોબર છે.
એ પાલટી પાડા જી આવું બરોબર, વાત કરી દેવા બરોબર. અને તમારું કામ, તમારો નંબર બોલો, મોબાઈલ નંબર.
મારા અઠ્ઠાણું અઠ્ઠાણું.
અઠ્ઠાણું અઠ્ઠાણું ચૌવાણું.
હા હા બરોબર.
હા બરોબર. અને તમે પાંચ હજાર રૂપિયા આલો અને બરોબર હું તમને ફોન કરું બરોબર.
હા, તમારા ગૂગલ પે છે? ગૂગલ પે?
હા ગૂગલ પે સર બરોબર.
હા, તો ઘેર જઈને હું નાખી દઉં બરોબર.
હું તમને નંબર લખી આલું.
હા, લખી આલો.
ઉભા હું કાર્ડ આલી દઉં.
હા, કે દો.
કાર્ડ આલું, મોબાઈલ ઉભા લખી લખી આલું વળી.
બરોબર?
હા હા
આરા નંબર ઉપર છે ને તમે મને ફોન કર્યો હશે તો હું તમને ત્રણ દાડામાં કોમ કરી આલું, બરોબર?
બરોબર છે.
તમારા છોકરા કુવા નહીં, કારણ કે હું તો પલોટનું એ કરું છું પાછું.
હારું
મારો ધંધો સેવાનો છે, હું તો કદી રૂપિયો લેતો નહીં.
હારું, આવતા વર્ષ પછી પલોઠ હું લઈ જાય અને અત્યારે આ હારું
હા, મને પલોટનું કરી આલજો, પલોટનું મારે ઘરાક વધારે જોવું છે.
કશો વાંધો નહીં, પણ મારા છોકરાને કરજો યાર હો ને.
હો, ફાઇનલ ફાઇનલ, તો એની ચિંતા નહીં કરો.
હા રેનો હા આજે હો એ હારું.
હા હા.